જીવનમાં એક વાત યાદ રાખવાની સાહેબ, કદી કોઈ વાતનો અભિમાન કરવો નહીં, કદી કોઈ વાતનો અહંકાર કરવો નહીં, કદી કોઈ ખોટી વાતનો સાથ આપવો નહીં, તો જીવનમાં સફળ થતા કોઈ જ નહીં રોકી શકે સાહેબ. આપણો ખૂણામાં રહીને કોંડ કરવો હોય ને પછી એમ ભગવાનને કહીએ ભગવાન મારું કોઈ ચમ થતું નહીં, કશું નહીં થાય ભાઈ, કશું નહીં. આપણા બજારમાં વીસ વીસ ટકા, ત્રીસ ત્રીસ ટકા, દસ દસ ટકા પૈસા ફરતા હોય અને આપણે ભગવાનને એમ કહીએ કે ભગવાન મારા ઘરમાંથી દવાખાનું ચમ જતું નહીં, ભગવાન ઉપરથી ત્રણ દવાખાનો બીજો વધારે મોકલશે. તમારા કર્મ સારા, તમારા કામ સારા, તમારું વ્યક્તિત્વ સારું, તમારું તમારું જે જીવન તમે જીવનશૈલી જો એ સારી, તો સાહેબ ભગવાન ઓટોમેટિક નીચે આવશે ને તમને આપશે. પણ તમારા કર્મ ખરાબ, તમારો કોંડ, કોંડના તો ખરાબ જ કહેવાય, તમારા બધા કાર્યો ખરાબ, તો પછી તમે એ ભગવાન એ ભગવાન કરી કરીને મરી જાઓ તો કશા દાડા વળશે નહીં.
有人，
જીવનમાં સાહેબ કદી કોઈ વાતનો અભિમાન રાખવાનો નહીં, કદી એટલે કદી કોઈ વાતનો અભિમાન નહીં રાખવાનો સાહેબ. તમને ખબર છે કે રાવણના દસ માથા હતા, તો એને એના અહંકારમાં એના ભય ખોયા, એના છોકરા ખોયા, બધું જ ખોયું, એનું આખી લંકા ખોઈ. રાવણના દસ દસ માથા હતા ને તો એને એના અહંકારમાં એના અભિમાનમાં એટલું બધું ખોયું હતું. તો આપણે તો યાદ રાખજો કે સિંગલ માથાવાળા જ છીએ. દસ દસ ભોડાવાળો શક્તિશાળી એટલો રાવણ, તો એનો અહંકાર ટક્યો નતો સાહેબ. આપણે શક્તિ તો જવા દે, આપણે મચ્છર હરખો મારી નાખ કે અભિમાન કરીએ એમ છે ને તેમ છે ને નહીં દાડા વળે પ્રભુ. કદી કોઈ વાતનો સાહેબ જીવનમાં અભિમાન ના હોવું જોઈએ. અભિમાન શેનું હોવું જોઈએ સાહેબ? આપણે ભગવાન નથી, ભગવાનને કદી પોતાની કેટલા રાજપટ હતા ભગવાનના પહેલા, શ્રી રામ ભગવાનના જો તમે રાજાના પુત્ર, તો એ વનવાસ એમના એક જ હુકમથી જતા રહે. કોઈ કદી કોઈ વાતનો અભિમાન ના હોવો જોઈએ. અભિમાન કોને આવ્યો સાહેબ? ભગવાનને. ભગવાન ભગવાન જેવા ભગવાનોનો અભિમાન હતો, શ્રી કૃષ્ણનો અભિમાન હતો, મહાદેવનો અભિમાન હતો, ભોળાનાથ હતા એ તો કયા ભોળાનાથ, એમનો અભિમાન નતો ને આપણો બે પૈસાના કાળા માથાળા માનવી અભિમાન લઈને ફરીએ એ એ એ એ એ એ હા. અભિમાન અને ઈર્ષ્યા સાહેબ ક્યારે આપણી અંદર ન હોવી જોઈએ. જો અભિમાન અને ઈર્ષ્યા હોય સાહેબ તો લક્ષ્મીનો વાસ ક્યારે પણ ના હોય. અને જો લક્ષ્મીનો વાસ હોય તો તમે જે આગલા જન્મમાં પુણ્ય કર્યા છે એ પુણ્યનો તમારો ઘડો જેવો ખાલી થશે અને પાપના એવા પોચ ઘડા ફૂટશે સાહેબ કે તમારા પુણ્યનો ઘડો રતી રતી. આપણે નહીં કહેતા સાહેબ પેલો ભાઈ તો બહુ કરોડપતિ હતો અને હાવ ભિખારી થઈ ગયો, આવો કારણ હોય એમનો, આવો કારણ.
有人，
જીવનમાં સાહેબ મરચું રોટલો ખાશો ને ચાલશે, પણ શાંતિથી ખાવાનું. આજુબાજુ ઘે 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 ગોળઘાટ હોય સાહેબ હોય, આપણે તમે હોનાની થાળી મૂકીને ખાતા હોય ને, તમારા ઘરમાં ઝઘડા હોય, તમારા કુટુંબમાં ઝઘડા હોય, તમારીથી તમારી કોઈનાથી બનતી ના હોય, તમારો કોઈનાથી મેળ ના આવતો હોય, તો પછી સાહેબ તમે જે હોનાની થાળીમાં જમતા હોય ને, હોનાની થાળીમાં, એ હોનાની થાળીમાં ધૂળ છે સાહેબ. તમે સાહેબ જે પેલું પોદળું આવે ને આપણો, પેલા ચા પીઓ બધા, તમને ખબર, એ પોદળાની અંદર તમે મરચું અને રોટલો વાટીને ખો ને સાહેબ, એ પોદળાના અંદર મળીને તો ચાલે, એ તમારા માટે સુખ છે, તમારા આજુબાજુ શાંતિ હોય તો. પણ તમારા આજુબાજુ નકરો રઘવા હોય, નકરા ગુસ્સા હોય, નકરો કંકાસ હોય, તો એ ધૂળ છે સાહેબ, એ જીવન ઉપર જ ના ગમે સાહેબ એ બધું. એ તો કોઈ જીવન જીવવાની રીત છે કોઈ એવી રીતે બધી? હે, તમે જોજો સાહેબ, કરોડપતિ બાપોની ઓલાદો જે હોય ને, બાપા કરોડપતિ હોય બહુ, એટલે અત્યારે જો જમાનો થઈ ગયો છે, છોકરું સાહેબ સેજ રિસાય ને એટલે એમના બાપા તમે જો તો ના ના બેટા બેટા, ના ના બેટા બેટા, ના ના બેટા, આવું છે લ્યા. બહુ એવું થવા લાગ્યું છે સાહેબ આજકાલ. છોકરું સાહેબ કરોડપતિ બાપોની જે હોય ને, જેમના બાપા બહુ કરોડપતિ છે એમના છોકરાની વાત છે, કે લાખોપતિ છે એમના છોકરાની વાત છે, એમનું છોકરું સાહેબ સહેજ રિસાય સહેજ એટલે એમના જોડે જતા રહેશે, ના બેટા, અરે બેટું, અરે બેટું આવું હતું હશે, અરે બેટું આવું હતું હશે. હાય હાય, આપણે કરોડપતિ સાહેબ બાર લાખોપતિ બાર તો રૂઅબ દેખાતા હોય, ઘેર છોકરો રિહાય એટલે બેટા આમ બેટા તેમ. અને સાહેબ કરોડપતિ બાપોની ઓલાદો, લાખોપતિ બાપોની ઓલાદો સાહેબ, પપ્પા તમારે મને થાળ લઈ આપવી પડશે તો જ આપણા બંને વચ્ચે છે ને રિલેશન સારું રહેશે, એટલે એમના બાપો થાળ લઈ આવે છે. મારો બાપો હોય તો તોણી થાપ મારે. અત્યારે છોકરો સાહેબ કરોડપતિઓનો છોકરો તમે જો તો પેલા બિઝનેસમેનનો છોકરો પપ્પા જો થાર લાવ્યો તો મારે લાવી છે, પેલાનો છોકરો ફોર્ચ્યુનર લાવ્યો મારે લાવી છે, પોલા પેલાનો છોકરો એક્સયુવી લાવ્યો મારે લાવી છે. હા, એવું તો આ બધું વાદો વાત સાહેબ. એ બહુ જે પૈસાવાળા લોકો રહે ને, જે એમના છોકરાને ચકુ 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 કરે છે, એમના તકલીફો છે. અને મને ખબર નહીં પડતી સાહેબ, બા બેમાંથી બાપ કોણ છે? એ કરોડ જે બહુ હોય સાહેબ, એ બહુ એ લોકો તમે જોજો, ખબર નહીં પડે આમાં બાપ કોણ છે, બેટો હોય. આમ તો બેટો બાપના કગરે પપ્પા પપ્પા પપ્પા, આ તો બાપ બેટા કગર છે, બેટા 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 બેટા. અલે હાય હાય, ધૂળ છે તમારા ઉપર. બાપ કોણ છે આપણો કે આપણો છોકરો? જો સાહેબ તમને એક મસ્ત વાત કહું, તમારા છોકરાની સગાઈ હોય, તમારી છોકરીની સગાઈ હોય, તો તમે ધારો કે તમે છોકરીવાળા છો ને તમારે તો છોકરાવાળા આવે છે, તો તમારા છોકરાવાળાની જે બાબત હોય, તમારા ઘરની જે સ્થિતિ હોય, તમારા ઘરની જે પરિસ્થિતિ હોય, તમારા ઘરના જે નિયમો હોય, તમારા કુટુંબના જે નિયમો હોય, એ દિવસે ચોખવટ બંધ સાચી રીતે આમ મસ્ત રીતે કહી જ નાખવાના બધા. અને છોકરાવાળાને કહી જ દેવાનું કે ભાઈ અમારે આટલું આટલું છે, અમારે ઘેર આટલું છે, પાંચ વીઘા જમીનની પંદર વીઘા જમીન કહીને આવશો તો લોચા જ વાગશે.
આ તો મારા બેટા હગાઈ કરવા જાય ને, હગાઈ કરવી ને એટલે સાહેબ તમે જો શું કરશે ખબર હે? ઘેર હોય જમીન પાંચ વીઘા અને કઈ ના આવશે પંદર વીઘા. લગન પછી પેલો પૂછશે બીજી દસ વીઘા, એ તો અમારે થોડો લગન કરવો તો ને તે વેચી મારી. એટલે આવું ના હોય. હાય હાય, વાસ્તવમાં સાહેબ હોય પહેલાથી જેટલી પાંચ વીઘા જ, પણ આવું પછી બોનું બોલશે, જુઠ્ઠું બનાવશે. પેલા એમ કહેશે કે અમારે અમદાવાદમાં ઘર હતું અને લગન પછી પેલી કન્યા પૂછો ઘર વેચી ગયું બકા, પતી ગયું, વેચાઈ ગયું. હાય હાય હાય, ના ચાલે સાહેબ, ખોટું છે. તમારા તમારા જો હું તમને એક વાત કહું, તમારે તમારા જીવનમાં જો સાહેબ તમારે સગાઈ જોવા આવે સાહેબ, એટલે ત્યારે તમારું જીવન અડધું જ જો સગાઈ જોવા આવે ને ત્યારે નક્કી થઈ જાય. સગાઈ થાય એટલે શું કે બે જણાના લગ્ન નક્કી થાય, લગ્ન નક્કી થાય એટલે હું એમનું આગળનું જીવન નક્કી થાય. એટલે સાહેબ સગાઈ ટાઈમે તમે જેટલું જુઠ્ઠું બોલશો એ જુઠ્ઠું તમારું આગળ હેડે જશે. હગાઈ ટાઈમે આમાં અત્યારે બધા કેવું જુઠ્ઠું બોલતા થઈ ગયા ખબર હે? તમે તમારી છોકરીને અમારા છોકરા જોડે પરણાવી દો, પછી તમારી છોકરી અને અમારો છોકરો બંને જણા છે ને વિદેશ જતા રહેશે. પછી તમે જુઓ તો ઘેર મજૂરી કરતા હોય, કોક જતું હોય વાહણ ધોવા, કોઈક જતું હોય પંદર હજારની નોકરી. આવા આવા સાહેબ જે ગરીબ પરિવારોમાંથી આવે ને એમને આવા બહુ સપનો બતાવવામાં આવે કે અમે તો છે ને બ્લેકમાં અમારા છોકરાને અમેરિકા મોકલી દેવાના છીએ ને તમારી છોકરી અમેરિકા જતી રહેશે ને તમારે જોવું નહીં પડે ને. પછી સાહેબ છોકરો ને છોકરી બે ભારતમાં રમતો હોય તમે જુઓ તો, અને બે પછી લડાય, એટલે હું ઘરમાં હું થાય ઝઘડા, તો મને કહેતો તો અમેરિકા લઈ જાય, તો મને ના લઈ ગયો, આવું થાય. એટલે સાહેબ દરેક વસ્તુ હોય એની ચોખવટ રાખવાની, મોટા મોટા ફાંકા મારવાના નહીં. સગાઈ વખતે આપણે બહુ મોટા અમુક પબ્લિકને ટેવ હોય સાહેબ કે બહુ મોટો મોટો ગપ્પો મારી દે, બહુ સોલી દે, પણ એ સોલવાનું કારણ તમારા પાછળ જતા તમારા દીકરા કે દીકરીના ભવિષ્યમાં તિરાડ પાડી શકે છે. એટલી વાતની ખ્યાલ રાખજો. જે હોય સત્ય કહી જ દેવાનું. હગાઈ કરવી હોય તો કરો, ના કરવી હોય તો ચા પીને જાય ઘેર, પણ ખોટે ખોટા વાયદા આપવાના નહીં, ખોટે ખોટું બોલવાનું નહીં. સાહેબ દરેક વસ્તુની પાછળ ક્યાંક ને ક્યાંક વિરોધાભાસ રહેલું હોય. દરેક વસ્તુની પાસે તમારે જોવાનું ચોક ને ચોક તો વિરોધાભાસ રહેલો જ હશે. પેલું જમણું હશે તો પેલું ડાબું હશે, પેલું ડાબું હશે તો પેલું જમણું હશે, પેલું ઉત્તર હશે તો પેલું દક્ષિણ હશે, પેલું પૂર્વ હશે તો પેલું પશ્ચિમ હશે. વિરોધાભાસ હોય ને સાહેબ તો જ જીવનમાં મજા આવે ને તમારા જીવનમાં પણ જો વિરોધ પક્ષ હોય સાહેબ તો જ મજા આવે. આવો વિરોધ પક્ષનું મોટું ઉદાહરણ તમને આલુ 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 તો મોટું ઉદાહરણ આલુ, ઉભા રહો. હા સાહેબ જો વિરોધ પક્ષનું તમને એક મસ્ત ઉદાહરણ આલું. જો વિરોધ પક્ષ ના આવે તો મજા જ ના આવે. હવે ભાજપ કોંગ્રેસ ના હોય, ભાજપના હમે કોંગ્રેસ ના હોય તો મજા જ ના આવે. કોઈ ભાજપ વાળા એકલા ચૂંટણી લડ લડ કરે ને એકલા જીત જીત કરે. હમણાં કોંગ્રેસ સાથે એમનો ચૂંટણી લડવાનો થોડો મૂડ આવે, એમને થોડો કોમ કરવાની અંદરથી ઉણપ જાગે. પછી એકલું ભાજપ ભાજપ હોય તો ના મજા આવે. બિચારો રાહુલ ગાંધી બાપડો તો ચણા મમરા વેચવા જાય.
એટલે આમાં વિરોધ પક્ષ છે તોય બિચાર વિરોધ પક્ષ વાળાને કોક ને કોક રીતે ઘર તો ચાલતું જ હોય સાહેબ, ભલે કોક મોટી પાર્ટીઓ પણ પૈસા માગીને ચાલતું હોય પણ ચાલતું હોય. વિરોધ પક્ષ હોય તો તમને મજા આવે સાહેબ. હું તમને બીજું વિરોધ પક્ષનું ઉદાહરણ આલું તો હા જો સાહેબ, વિરોધાભાસનું ઉદાહરણ આલું. વિરોધ હોય સાહેબ, વિરોધ વિરોધ તો ના કહેવાય પણ જુદાપણું કહી શકાય આપણે. કે તમારે જોવાનું જે ભાઈઓને સાહેબ નાચવા કૂદવાનો જબરજસ્ત શોખ હશે, નાચવા કૂદવાનો જે ભાઈઓને જબરજસ્ત શોખ હશે એમને તમે જુઓ તો બૈરું શરમાળું મળશે. મને નાચવામાં શરમ આવે, તમે નાચો ને. હે અમારે એક ભાઈને સાહેબ નાચવા કૂદવાનો જબરજસ્ત જબરજસ્ત એટલે જબરજસ્ત શોખ છે. અને એને તમે જો તો ઘરવાળી એવી મરી છે ને, ચોક સમાજનું કોઈ ફંક્શન હોય કાં તો કોકના લગ્ન હોય તો નાચવા વેળી તમે જો કેવું કરશે, એ મને શરમ આવે છે યાર, તમે જાઓ ને, હા તમે જાઓ, મને શરમ આવે છે. હા. અને પેલો ભાઈ સાહેબ નાચવાનો અમારો એટલો શોખીન છે, એટલો શોખીન છે કે સાહેબ નાચવા જાય ને તમે જો તો ભૂક્કા કાઢી દે, ડે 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 day સટાસટ. એના વિરોધમાં સાહેબ અમુકમાં જેવું, અમુકમાં ભાઈઓ નાચવાનો શોખ ના હોય અને બહેનોને તમે જો તો જબરજસ્ત નાચવાનો શોખ હોય. એવું એ મારા જોડે એક ઉદાહરણ છે. અમારે એક બેન છે સાહેબ, જો એમનો નાચવાનો જબરજસ્ત શોખ, તમે જોતો નવરાત્રી હોય કે ગણપતિ હોય તો એ રચ કૂદી કૂદીને નાચતો હોય ને એમના ઘરવાળા તો વિમલ લેતા ને ભાઈ, લે ને યાર દસ રૂપિયા આલો, વિમલ લેતા ને, લે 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 વિમલ આલો લે. એમના ઘરવાળા સાહેબ એ કોઈ શોખ જ નહીં. અમુકને સાહેબ મુખ્ય જો એ એમની ઘરવાળીનો બહુ શોખ છે કે નવરાત્રીનો કે ગણપતિનો કોઈ લગ્નમાં એ જબરજસ્ત નાચ નાચ કૂદ કૂદ કરે ને એમના ઘરવાળા ખાલી ના ના સારું નાચે તું, તું મસ્ત નાચે, તું નાચે જ જા આપણે, તું મારા હું જો ના મને નાચવાનો શોખ નહીં. એટલે થયો સાહેબ. એટલે તમારા જીવનમાં પણ સાહેબ કોઈક વસ્તી ગુસ્સાવાળું હોય તો કોઈક વસ્તી એકદમ શાંતમાંથી શાંત હોય. અને સાહેબ જ્યારે આ બે જુદાપણું મળે સાહેબ, એટલે આમ જોવા જઈએ ને તો મજા આવે, કારણ કે પતિ ને પત્ની બે જણો નાચ નાચ કરે હ તો પછી એકબીજાને જોવો કોણ? એટલે પતિ એક વખત પતિ નાચે ને એક વખત પત્ની નાચે તો બે જણો જોવો કે આ ભાઈ આ મારા વાળી નાચે છે, આ મારા વાળો નાચે છે, એવું. સાહેબ અત્યારે આપણને કોઈક પૂછે ને કે ભાઈ શું ચાલી રહ્યું, એક જ મોઢા શબ્દમાં એને અકડક ભાઈ કડ કરતી ઠંડી શિયાળો ચાલી રહ્યો. આ સાહેબ હું ઠંડી ઠોકે છે, હું ઠંડી ઠોકે છે, હાય હાય દે ધના ધન દે ધના ધન. સાહેબ આ તો સારું છે કે બહુ વધારે આપણે જો પહેરવાનું સ્વેટર ને બેટર સાહેબ આપણા જોડે બધું છે, પણ મારી તમને બે હાથ જોડીને એવી નમ્ર વિનંતી સાહેબ કે તમે મંદિરમાં અગિયારસો રૂપિયા લખાવો, અગિયાર હજાર રૂપિયા લખાવો, તમારા મનની વાત છે, લખાવાય જોઈએ તો જ મંદિર હોય બિચારે ચાલશે. પણ મંદિરમાં અગિયાર હજાર લખાવો તો જોડે જોડે એક હજાર રૂપિયા એવા એ વાપરો સાહેબ કે કોઈ ગરીબ બિચારું તાપેથી ઠંડી રોકી હોય તો તાપણી કરતું હોય, ઠંડી રોકતું હોય, એના જોડે સ્વેટર ના હોય તો એને સ્વેટર લઈ આપો સાહેબ. મંદિરમાં તમે પૈસા લખાવશો ને તો એ નામ તમારું તકતી ઉપર લખાય છે, એ વાત સરસ છે. પણ જો આવી રીતે તમે કોઈ ગરીબને સ્વેટર લઈ આપશો, બ્લેન્કેટ લઈ આપશો ને, એ પૈસાનો ખર્ચ ભગવાનના ચોપડે લખાશે, એટલી વાત યાદ રાખજો. એટલે આવું કે તમને કોઈ ગરીબ દેખાય જેના જોડે સ્વેટર નથી, જેના જોડે આવી ઉનાળાની આવે ભર શિયાળામાં આવી ટોપી નથી, અમુક તો બાપડા જે પેલી ઉનાળામાં પહેરવાની ટોપી આવે ને, જે કમસે કમ માથું તો નહીં ઠરે એ વિચારીને ઉનાળામાં પહેરવાની ટોપી પહેરતા હોય છે. તો આવી જગ્યાએ પૈસા વાપરજો. અને સાહેબ શિયાળો ચાલુ છે એટલે મને ખબર છે કે લોકોના ઘેર ગરમ ગરમ ભજીયો તો બનતો હશે. હા સાહેબ, શિયાળો હોય એટલે આપણો ગુજરાતીઓના ઘેર શું બનતું હોય? ભજીયો. ભજીયો બનાવો સાહેબ, વાંધો નહીં, પણ ગરીબ બિચારું કોઈ તમને માગણ આવતું હોય કે ભાઈ આવો તો ઠંડીનો એને ચાર ભજીયો આપવાનો, ચાર ભજીયોથી આપણો ઘરમાં કોઈ ભજીયો ઓછો ના થઈ જાય. બિચારું કોઈ ભિખારી માગવા આવ્યો સાહેબ આવી કર કરતી ઠંડીનું, કાંઈ નથી જાઓ હવે, કાંઈ નથી. અલ્યા ભાઈ ચાર કોઈ બે વસ્તુ ઘરમાં આવે તો ખાવાની ન બાપડા આશી બોલશે તને અંદરથી, એને કેટલો આનંદ થશે કે હા મને આપણે આપ્યું, એમ આ લોકોએ આપ્યું. બસ અમુક લોકો તો કાંઈ નથી આમ નથી. એટલે હા અમે જોયું સાહેબ શિયાળાની કેટલી ઠંડી છે બરોબર, અમુક લોકો ગરીબ છે જેના બિચારાને માગીને ખાવું પડતું હોય. હવે હવે શિયાળાની ઠંડીમાં આપણા ત્યાં માગવા આવતા હોય સાહેબ માગણો, તો એમને હું તો કહું છું એક રોટલી કે તમારા ઘરમાં કોઈ વસ્તુ હોય ને તો ગરમ આપવી, કારણ કે આવી ઠંડીમાં બિચારું એ માગવા આવે ને આપણે એમ ના કહેવાય કાંઈ નથી કાંઈ નથી. અમુક લોકો આમ કહે છે કાંઈ નથી જાતો કાંઈ નથી. તમે નહીં આપો સાહેબ, તમારે ના આપો પ્રેમથી કહી દેવાનું બેટા અત્યારે કંઈ બનાવ્યું નથી, કંઈ છે નહીં, અથવા એમ પ્રેમથી કહી દેવાનું અમારી તમને કંઈ આપવાની ઈચ્છા નથી, આમ તો કરવાનું જ નહીં, કાંઈ નથી જાતું અત્યારે, કંઈ નથી ખાવા દે શાંતિથી. અલે ભાઈ આપણને ભગવાને ખાવાનું આપ્યું એટલે આપણે ભર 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 પેટમાં ભરવાનું, પેલાને તુચકારા નાખવાના, કાંઈ નથી શાંતિથી કે ના આપવાની તાકાત ના હોય તો કંઈ નહીં એમ કહેવાનું ભાઈ કંઈ નથી, આ તો બસ કંઈ નથી જાઓ તમે જાઓ. હા આપણે સાહેબ કોકને આપવાની તેવડ ના હોય, કોઈ ભિખારી માગણને આપણાની આપણે ના આપી આપણા આપી ના શકતા હોઈએ તો આપણે એને તોચકારા તો નોખાય જ નહીં કે તું અહીંથી જતો રે, આવી ગયો છે ખાવાના ટાઈમે ને આમ છે ને તેમ છે ને, આ આવું બધું સંભળાવવાની કોઈ જરૂર નહીં. પ્રેમથી કહી દેવાનું કે ભાઈ કંઈ નથી. પણ આપણે તો ડાયા થશું, ખાવાના ટાઈમે આવી જશો. હા અલ્યા ભાઈ તારું મગજ યાર. હવે આપણને સાહેબ ઘરમાં હોય કે જો તમારા ઘરે દસ રોટલી બનાવી હોય સાહેબ, એમાં આઠ રોટલી ખાવાતી હોય ને બે રોટલી પડી રહેતી હોય, ખોટી તમે ચાટમાં નાખી દેતા હોય, એના કરતાં એ બે રોટલી તમે કોઈક માગણને આપો તો સાહેબ માગણની અંદરની જે અંદરની એની ભાવના બોલશે ને સાહેબ આ વ્યક્તિએ મને બે રોટલી આપી, એવું તો તે સુખ જ નહીં. પણ આપણને તો એવું આવડતું જ નહીં સાહેબ. દરેકની વાત નથી, અમુક લોકોને, અમુક લોકો સાહેબ જોર કરે છે ખરેખર યાર. કોરોનાનો સમય હતો ને સાહેબ, કોરોનાના સમય વખતે એક ભાઈ તમે જુઓ તો વેક્સિન લેવા ગયા. આ વેક્સિન વિભાગમાં બી નર્સ બહેનો બધી આપતી હોય બરોબર, એટલે આપણો ભાઈઓ જેવું સાહેબ, ગમે તેવી ચાર પાંચ નર્સો બેઠી હોય અને આપણે ગમે તેવું ઇન્જેક્શન ખોપો ને આપણને દુખતું હોય ને તોય આપણે આમ ખમી ખમીને બેસી રહીએ. ઢીલા થોડું પડી જવાય યાર એમના આગળ, ના પડો ભાઈઓ ઢીલા. ત્યાં તો ભાઈ વેક્સિન લઈને ઘરે આવ્યા, ઘરે આવ્યા ને એમની ઘરવાળી તમે જો તો એમને પૂછવા લાગી, વેક્સિન લઈને આવ્યા? પેલા કે હા. નર્સે તમને ઇન્જેક્શન આપ્યું વેક્સિનનું, દુખતું હતું? પેલો કે ના જરાય નહીં. એટલે પેલી બૂન ચાલુ થઈ, એ નર્સે ઇન્જેક્શન આપ્યું એ ખૂંચતું નતું અને અમારી તો વાતોય ખૂંચે છે કે.
有人，
પેલો ભાઈ કે હાલે એવું ના હોય, બધું હોય એવું, અમે રોટલા કરીને ખવડાવીએ છીએ, નર્સો નથી ખવડાવતી, એમના ઇન્જેક્શન ખૂંચતા નથી અને અમારી વાતો ખૂંચે છે કે. અલે આ તારી. કિશોરભાઈ કરીને એક ભાઈ હતા સાહેબ, બરોબર? તે હોસ્પિટલ હોય ને આપણે હોસ્પિટલ, જનરલ, એ જનરલ હોસ્પિટલ બહાર બેઠા હતા. હોસ્પિટલની બહાર બેઠા હતા તમે જુઓ તો, અને નિરાશ થઈને બેઠા હતા. હવે નિરાશ થઈને બેઠા એટલે આપણે ફરજ છે એમના જોડે જવું ને પૂછવું કવું થયું. તો હું એમના જોડે ગયો, મેં કીધું કિશોરભાઈ ચમ મોઢું લટકાઈને બેઠા છો, શું થયું? મન કે બબલુભાઈ બબલુભાઈ આ તમે અંદર જે પેલી બેન ડૉક્ટર છે એને ઓળખો છો? મેં કીધું હા ઓળખું છું ને, ગરિમા બેનને ઓળખું હું. હા તો કે એ ગરિમા બેન છે ને, પેલા અમે કોલેજમાં ભણતા ને તો ડોકાચીઓ કાઢી કાઢીને મને જોતી. તો મેં કીધું શું થયું? કે એનો તો વાંધો નથી, પેલા એ મને ડોકાચીઓ કાઢી કાઢીને જોતી હતી, અત્યારે મારે એને જોરાવા માટે એક હજાર રૂપિયા આપવા પડે છે. પેલા તો કે હોમો હોમોથી જોતી કે હું રૂપાળો ને એવો લાગતો ને એટલા ને હું મને જોવાના એક હજાર રૂપિયા લેશો. મેં કીધું કિશોરભાઈ સમય સમય બલવાન હે, ગરિમા બેન કિશોરભાઈને જોવાના હજાર રૂપિયા લેશે એવા દાડા આવી ગયા છે. કીધું સાહેબ એક ભાઈ હતા, એમનો છોકરો બધો બે છોકરો હતો, બે છોકરાનો પ્રવાસ હતો, બરોબર, એક દિવસનો પિકનિક પ્રવાસ હતો. તો આ ભાઈ અને એમની ઘરવાળી બે જણો ઘરે એકલો હતો. હવે બે જણો ઘરે એકલો હોય એટલે થોડું આમ આપણું શું કહેવાય રોમેન્ટિક માહોલ તો થાય યાર, હે ના થાય?
有人，
એ ભાઈ ને બેન એકલો હતો તે થોડો રોમેન્ટિક માહોલ થયો. એટલે પેલો બેન પેલા ભાઈના જોડે આવીને કે જો ને આજે આપણે છે ને એક કામ કરીએ, આપણે ચલ એક મસ્ત રોમેન્ટિક મૂવી જોઈએ. એટલે પેલો ભાઈ કે રોમેન્ટિક મૂવી નહીં જોવું. તો પેલી ઘરવાળી કે ચાલો તાણ આપણે ભૂતવાળી મૂવી જોઈએ. પેલો ભાઈ કે હારું હેડો આપણે ભૂતવાળી મૂવી જોઈએ, તું એક કામ કર, આપણા કબાટમાંથી આપણા લગ્નની કેસેટ કાઢ.
છોકરીઓ લાંબા સમય પછી એકબીજાને મળે ને એટલે કેવું હોય, એમને એમના વચ્ચે વાતચીતો કેવી હોય, હાય હાય તું તો બહુ કાળી પડી ગઈ છે, હાય હાય તારા બાલ આમ થઈ ગયા છે, હાય હાય તારી સ્કીન આવી થઈ ગઈ છે, અરે પેલીને આમ હતું, પેલીને તેમ હતું, પેલીને ફલાણું હતું, પેલીને ઢીકણું હતું, આમ હતું તેમ હતું, એ ને તે સટ સટા સટ આવી બધી વાતો હોય સાહેબ. ટૂંકમાં એમની જે બધી શું કહેવાય છોકરીઓવાળી વાતો હોય ને એ બધી હોય. પણ સાહેબ ઘણા સમય પછી છોકરાઓ એકબીજાને મળે ને સાહેબ, છોકરાઓ ભાઈઓને છોકરાઓ મળે ને એકબીજાને સાહેબ, એટલે કેવી વાતો, ભાઈ આપણે પેલી કોલેજ વાળી કાજલના પાછળ પાછળ બાઇક લઈને ફરતા હતા તે કોઈ થયું કે ના થયું? નહીં ના, એ પેલી કોલેજ વાળી કાજલ પાછળ તો કે આપણો બાઇક નો પેટ્રોલ પૂરા એમ મળી ગયા, કોઈ થયું કે ના થયું? ભાઈઓ આવું પૂછે યાર, છોકરાઓ અમારે આવું પૂછે. અને છોકરીઓ બિચારી, ભાઈ તારા બાલ આમ, તારી સ્કીન, તું કાળી પડી ગઈ છે, તમે કાળી જ પડી જાઓ. સાહેબ ભાઈઓ માટે એક હું મજબૂતાઈની વાત લઈને આવ્યો છું અને આ વાત મજબૂતાઈની છે ને આપણે એ વાત ઉપર અડીખમ ઊભા રહેવાનું છે એ નક્કી છે. સાહેબ આપણને કોઈ છોકરી ગમતી હોય અને આપણે એના પ્રપોઝ મારી દઈએ, બરોબર, આપણે એને આઈ લવ you કહી દઈએ અને એ આપણો ના પાડી દે તો કોઈ આપણી ગર્લફ્રેન્ડ થઈ જાય છે? તો પછી કોઈ છોકરીના ભાઈ કીધા પણ આપણે એના ભાઈ હના થઈએ. આપણે કોઈ છોકરીને આઈ લવ you કીધું હોય, બરોબર, આપણે કોઈ છોકરીને આપણા અંદરના અંતરના ભાવથી આઈ લવ you કીધું હોય અને એ આપણી ગર્લફ્રેન્ડ તોય ના બને, તો કોઈક છોકરી એના અંતરના ભાવથી આપણને ભાઈ કે તો આપણે હું ખાવા ભાઈ બંને મોમેરો ભરવા. સાહેબ હમણાં એક છોકરીની એક્ટિવાની બ્રેક ફેલ થઈ ગઈ, કોલેજથી ઘરે આવતા હતા. તે કોલેજના રસ્તાની આગળ એક ટાયર પંચરનો ને ગલ્લો તો બધું બ્રેક ને બધું રિપેર કરી આપે ને ત્યાં તો છોકરી ફટાફટ રહી, બરોબર, દોરી લઈ જઈ, ત્યાંનો અમને ચલાવીને તો બીક લાગે એટલે જઈને જઈને બૂમો પાડવા માંડ્યો, અરે રમેશભાઈ રમેશભાઈ મારા એક્ટિવાની બ્રેક ફેલ થઈ છે, જે ફટાફટ તમે સર્વિસ કરી આપો. એટલે રમેશભાઈ બિચારા ટાયર પંચર કરતા હતા, એટલે આ તો રમેશભાઈ ધ્યાન ના જ પેલી બોલીમાં, અરે રમેશભાઈ સાંભળતા નથી તમે, મારી બ્રેક ફેલ થઈ ગઈ છે, અહીંયા તમે ટાયર પંચર કરવા બેઠા છો. એટલે ભાઈ રમેશભાઈ ઊભા થઈને આયા, આટલી બધી રમેશભાઈ ચેક કર્યું, રમેશભાઈ કે બેન બેન તમારી બ્રેક ફેલ નહીં થઈ ગઈ, તમે ચેક કરો, તમારો ચપ્પલ ઘસાઈ ગયો છે, ચપ્પલ ઘસાઈ ગયો છે ને એટલે તમારે પગથી બ્રેક નહીં લાગતી કે.
કારણ હું કે મારું અડધું પંચર બગાડ્યું, જાઓ જી. છોકરી તો જતી રહી સાહેબ. હું કરે પગથી બ્રેક મારવાની ટેવ હોય, ચપ્પલ કસાઈ ગયો હોય, કારીગર પહેરાવા ચપ્પલ લાવો લઈ આલા કારીગર. અત્યારની સાહેબ અમુક અમુક છોકરીઓ તો તમે જો ને સારું કરજો ખરેખર. આ કોલેજોમાં ને આ બધો બહુ ત્રાસ વધી ગયો છે. હમણાં કોલેજમાં સાહેબ એક પ્રોફેસર સાહેબે છોકરીને પૂછ્યું કે ભાઈ બેટા અંજલિ તારો નંબર બોલ તો. એટલે અંજલિ એવું કે ખબર છે, sorry sir I have a boyfriend.
有人，
સાહેબે કીધું ભાઈ તારા બોયફ્રેન્ડને મારે ચોય લઈ જઈને માળવે મૂકવો નહીં કે મારે તને ચોય લઈ જઈને માળવે મૂકવી નહીં, તું તારો I card number roll number બોલ, ફોન નંબર નહીં પૂછ્યો. સાહેબે બિચારે એમ કીધું બેટા અંજલિ તારો નંબર, એટલે મારા બેટા કે તમે જુઓ તો I have a boyfriend. હું સાહેબ તમને કહું ને કે તમારે દરેક દરેકે દરેક વસ્તુ ઉપર તમારે વિશ્વાસ કરવો હોય તો કરજો. તમારા રસ્તામાં પેલો ઘોડો જતો હોય ને એના ઉપર વિશ્વાસ કરવો જ કરવાનો. પણ એક તો આપણા ઓનલાઈન મંગાવેલી વસ્તુ અને ઓનલાઈન બનાવેલી ગર્લફ્રેન્ડ ઉપર વિશ્વાસ ના કરતા, નકર તળિયો જાટક. આ બેનો કોઈ ભરોસો નહીં સાહેબ. અત્યારે તમે તો ઓનલાઈન પેન્ટ મંગાવ્યું હોય ને તો ઘાઘરા જેવડું નીકળે છે એની હારી સાહેબ. અને વાત રહી ઓનલાઈન ગર્લફ્રેન્ડની, લોકોએ ઓનલાઈન ગર્લફ્રેન્ડ બનાવી બનાવી રિચાર્જ કરી કરીને થાકી ગયા અને છેલ્લે નેકરે હું આ તો કોક લાઠો હતો કે આપણો ઉલ્લુ બનાવતો હતો.
有人，
એટલે બનાવ જ કે ભાઈ. એટલે હંમેશા ઓનલાઈન વાળા ઉપર વિશ્વાસ ઓછો રાખવાનો, જે રૂબરૂમાં થતું હોય એના ઉપર જ વિશ્વાસ રાખવાનો. તો આપણે એને કોક દાડો ઝાલવું હોય તો ઝાલી શકાય, પેલા ઓનલાઈન વાળાને આપણે તો ઝાલી શકવાના છીએ, એવું હોય યાર. સાહેબ છોકરીઓ વ્રત બહુ રાખે બધા, તમને ખબર હશે કે જ્યાં છોકરીઓના આ વ્રત હોય ને પેલું વ્રત હોય ને ફલાણું વ્રત હોય ને ઢીકણું વ્રત હોય, તે છોકરીઓ એટલે બધા વ્રત રાખે ને. એટલે મેં મારા મમ્મીને પૂછ્યું, મમ્મી મમ્મી આ છોકરીઓ આટલા બધા વ્રત કેમ રાખે? મારા મમ્મી કે બેટા તું મારો સોના ચોદી જેવો છોકરો, એમને કોઈ છોકરીને થોડો મળી જઈશ કે. મેં કીધું હે મમ્મી એ બધી છોકરીઓ અમને મેળવવા માટે વ્રત? હાશ તો કે બેટા તમે મારા હીરો જેવા છોકરા, કોઈ એ બધી પેલા વાંદરા જેવી મોઢી જેવી છોકરીઓને એમના એમના વ્રત રાખવા પડે તો જ તમે મળો. એટલે તો આપણે તો આટલા જ ધરે અડ્યો બધા.
有人。
મામી જે મારા મમ્મીના મોઢામાં જેવા શબ્દો નીકળે કે મારો હીરો જેવો છોકરો કોઈ છોકરીને એમને મળી જાય તો હું આટલા આટલા હેડું સાહેબ આમાં.
સાહેબ, તમે આફ્રિકાના લોકો જોયા છે. આફ્રિકાના લોકો મારા બેટા કાળા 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 બૂટ હોય, ખબર છે? આપણા બૂટ હોય ને અમુક તો આપણા બૂટ પેલા બૂટ હોય પહેરવાના બૂટ, અમુક તો મારા બેટા એટલા કાળા હોય ગયા. અને અમુકના તો સાહેબ દોત આમ કરે ને આમ તો આપણને ખબર જ પડે કે ભાઈ હોમાંથી કોક રાત્રે માણસ આવે છે, નહીતર હરિઓમ ટસ્યા. સાહેબ જુઓ, હવે તમે વિચારો કે આફ્રિકામાં માણસો આટલા કાળા હોય છે તો એની હા હોનું શાકડા જો ભૂત કેવો હશે યાર. હા, આફ્રિકાનું
有人，
આફ્રિકાની સાહેબ એકાદી ચુડેલ બુડેલ પકડીને લઈને આપણા સોસાયટીમાં કે મહેલા મૂકી હોય, હા તો સાહેબ એમનેમ સોસાયટી મહેલો ખાલી ના થઈ જાય યાર. હા સાહેબ, તમને એક મસ્ત વાત કહું, ગોડા માણસો છે ને સાહેબ વધારે બતાવવું નહીં. ગોડા માણસો જે કહે ને એ હાય હા હાય હા હાય હા જ કરી જવાનું. હમણાં ગોડો મને એનું કે ખબર છે, બબલુભાઈ બબલુભાઈ, મેં કીધું બોલ ભાઈ. બબલુભાઈ, અંબાણીની જેટલી આવક છે ને કે અંબાણીની મુકા અંબાણીની જેટલી આવક છે એટલા પૈસા તો કે હું એક રાતમાં સપનામાં ઉડાડી દઉં કે.
有人，
આપણને ખબર સાહેબ એ ગોડો બોલે, આ મને મને ખબર પડે સાહેબ કે અંબાણી સાહેબ એનું બાથરૂમ ધોવાય એના ના રાખે, પણ તોય આપણે હોભળી લેવાનું, વિરોધ નહીં કરવાનો કોઈનો ગોડાનો, નકર ગોડો એવી ઇજ્જત કાઢે સાહેબ. ઓહો, આપણે એ એમ કહેતો હોય કે અંબાણી સાહેબ કરતો હું વધારે કરોડ, હા તું કરોડપતિ, એવું આપણે સ્વીકાર લેવાનું યાર ગોડા આગળ. સાહેબ, એક પતિ અને એક પત્ની ઘણા સમય પછી એમ જોડે વાતો કરવા બેઠો હતો. હવે તમને ખબર કે સાહેબ ઘણા સમય પછી બેહીએ એટલે મારું બેટું ચોયનું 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 નીકળે. એટલે સાહેબ પતિ પત્ની બે જણો વાતો કરવા બેઠો હતો, એટલે પત્ની બોલી સાહેબ હો, પેલી આમ તો બેઠો હોય ને એટલે કોક વાતનો ટોન્ટ પત્ની જ મારવાનો છે, એટલે પત્ની બોલી કે તમે લગ્ન પછી કેમ મને બરાબર પ્રેમ નથી કરતા? હા, લગ્ન થઈ ગયા એટલે તમે પ્રેમ નથી કરતા? એટલે પેલો ભાઈ કે મારા પપ્પાના સંસ્કાર છે કે લગ્ન પછી કોઈ સ્ત્રીને પ્રેમ કરવો નહીં. પેલી ઘરવાળીનું મગજ જ્યું વાસણડી લઈને ફરી વળીને પછી હું કે ખબર હોય વાયરો લેવા લગ્ન કરીને લાયા તા, પ્રેમ નતો કરવો લગ્ન પછી તો.
એટલે આવું થતું હોય છે યાર. પણ તમને અમારો વિડીયો ગમ્યો હશે સાહેબ એવી અમે આશા રાખીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમે તાર વિડીયોમાં લાઇક ઠોકી જ દો. તમે આ વિડીયોને શેર પણ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આપણો કોઈ નવા વિડીયો સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.